આજે ઘણા દિવસો પછી રવિયાના પ્રેક્ટિસ કરવા જઈએ છીએ અને 14 તારીખે રાઉન્ડ છે, તો પૂરેપૂરી કોશિશ કરશું કે ફાઇનલમાં પહોંચીએ અને ફાઇનલ જીતીએ.
તો વિડીયોને લાઈક, શેર
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ કરો.
વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારી ક્રિકેટ જોવી તો જુઓ ને કે કોઈ
સબસ્ક્રાઇબ કરો, એકદમ મફત છે, એમાં કઈ પૈસા નથી લાગતા. અને
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો, બધાને ખબર છે કે આવા વિડીયો કોઈ જોતું નહીં, અત્યારે કોઈ પાસે ટાઈમ નહીં, પણ બનાવે રા, જોવો તો જોવો ને કે ભાઈ.
મારો હારો, અમારા વિડીયો તમ કોઈને ગમતા નહીં.
અને જે સાચો ક્રિકેટ પ્રેમી હશે એ બધા ક્રિકેટ પ્રેમીઓ આ વિડીયોમાં ઢગલો એટલી કમેન્ટ કરો કે ભાઈ, અમે ક્રિકેટ રમીએ છીએ અને તમારા વિડીયો જોઈએ.
અને વિડીયો ઉતારી ડાયરેક્ટ યુટ્યુબમાં નાખી દેવાનો, નો મહેનત મહેનત તમે કશું કરતા નહીં. તમારે લાઈક આલો તો આલો.
એડિટિંગ ગેડિટિંગ કઈ નહીં કરવાનું એમ.
તો હવે ડ્રાઈવર કને આપણે જઈએ. આ ડ્રાઈવર મથે છે, જોઈ શકો છો તમે. ચલો, હવે આ દોરી મારે છે અને અમારો ખટારો હવે ચાલુ થવામાં તૈયારીમાં છે. બસ, ચાલુ થઈ ગયો છે. ઓ રાડું પાડો. તો ચલો, હવે હું પણ ચડી જાઉં. આ અમારો ડેલો છે ભંગારનો અને આ અમારું સ્ટેશન આવે છે, તમે જુઓ છો. અમારું સ્ટેશન છે. આ શિવરી જવાનો રસ્તો છે, શિહોરી જવાનો રસ્તો, રાધનપુર. આ રસ્તો ખીમાણા, પાલનપુર, ડીસા, પાલનપુર, ડીસા. આ અમારો ડ્રાઈવર છે.
જય શ્રી રામ. મિત્ર, સડી જા, ચલો રમવા મિત્ર. તો મિત્રો, વિડીયોને સબર સકરપાર સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો.
વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
300 ફોલોવર થઈ ગયા.
પંપ છે બાજુમાં. આ હવે અહીંયા આવશે અમારું જૂનું સ્ટેશન, તમે જોઈ શકો છો. એ અહીંયા છે અમારું.
બધા ખાધા પીધા વગર આયા તો બધા અહીંયા પાણી કરે, નાસ્તો કરશે, પછી મેચ ચાલુ કરશે.
મેદાનમાં જઈએ છીએ તો આ ભાઈની દુકાને જરૂર ઉતરીએ.
જરૂર આવજો. હે મારે આ તો હજી બધા લે કટરીઓ ચાલુ કર્યું હજી.
આ ભાઈ પાણી પીએ છે પહેલા.
તો અહીંયા ચટાકા બટાકા ક્રેકજેક પ્લસ પાર્લેજી લીધું હે, ભૂખ મટી જાય. ફાઇનલી હવે બધું લઈ લીધું છે ને જઈએ મેદાને.
તારી માની કોણ કે
એમાં શું તું રીવે છો લ્યા?
એને બોય એ મસ્તી મસ્તી કઈ બોલતા આવડતું નહીં. બોલતા નહીં આવડતું, વાત હાચી.
કોમેન્ટ્રી.
ફાઇનલી મેદાને આવી ગયા.
તો સેલે આબુ ફોન કરીશ.
ધ્યાન નરસિંહ.
Hello guys.
Guys, like કરો, સબસ્ક્રાઇબ કરો. અક્ષય આ ખડો. ડરી સકડી. એ અક્ષય ના, અક્ષય ના, અક્ષય ના.
ગાના સુનેગા.
वीडियो को लाइक, चैनल को सब्सक्राइब जरूर करिएगा। अगर इनो भैया इनो छोकरा सुन ले रहा।
જય માતાજી.
બરોબર ને?
અંદર હમું કરી આયો મારો. એ ઉભા રહો લે, ઉભા રહો.
ટુર્નામેન્ટ રમાડી લે બોલા 100%. આ તો બધો કાગળ કાગળ.
और अभी यहाँ पर हम टूर्नामेंट यहाँ पर टूर्नामेंट की बहुत अच्छी तैयारी चल रही है और यहाँ पर कुछ बच्चे भी खेलने आ गए हैं।
તમે.
એ લાસ્ટ બોલ આવે.
એ ભાઈ, ચેનલનું નામ શું? ફાઇનલી રમીને જઈએ છીએ ઘરે અને મારો બીજી બહુ ટાઈમ થઈ ગયો. 10 વાગે આવ્યા હતા અને ઓછામાં ઓછું 3:30 જેવું થાય. હવે ઘરે જઈએ.
કેવી મજા આવી રમવાની? બહુ મજા આવી. તો તમારો મેડલ તો બતાવો.
ये बंदा ये है कि आउट खाता है ना, मैं मुझको गाल देता है.
ફાઇનલી તમે જોઈ શકો છો, અમે રમવા ગયા હતા અને હવે જઈએ ઘરે.
વીડિયો.
તો આ અમારે
લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કશું ના કરતા. દાબેલી ખાવાની.